દહેગામ તાલુકામાં ગરમીનો પારો વધી જતા પશુ પક્ષીઓ અને મનુષ્ય ઠંડીનો સહારો શોધી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં હાલમાં ગરમીનો પારો આસમાને પહોંચી જતા દહેગામ શહેરમાં તેમજ ગામડાઓમાં રસ્તાઓ સુમસામ લાગી રહ્યા છે. આટલી ગરમીમાં પશુ પંખીઓ ઠંડકની શોધમાં આરામથી ઊંઘેલા નજરે પડે છે. માનવ સમુદાય એસી, કુલર, પંખાનો ઉપયોગ કરતા જોવા મળે છે, પરંતુ આટલી ગરમીમાં પંખા કે કુલર તો કામ કરતા નથી. હાલમાં આટલી ગરમીમાં એસીનો ઉપયોગ વધી જવા પામ્યો છે અને એટલી ગરમી હોવાથી લોકો ગરમીથી બચવા માટે નવા નવા ઉપચારો ચાલુ કરી દીધા છે. આજે જોરદાર ગરમી હોવાથી ખેતરોમાં આવેલા પાકો પણ સુકાતા નજરે પડે છે અને દહેગામ શહેરમાં ગરમીના લીધે લોકોએ ન છૂટકે ખરીદી કરવા જવું પડતું હોય તેવું દેખાય છે. ટીકર દહેગામ તાલુકામાં ગરમીનો પારો આસમાને જતા લોકો આકુર વ્યાકુર બની ગયા, પશુ પંખીઓ ઠંડકમાં સહારો લેતા નજરે પડે છે. પ્રતિનિધિ અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, જિલ્લો ગાંધીનગર.